હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો K.P. News 29. ભારે ઠંડી વચ્ચે માવઠાનો ખતરો, અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં શિયાળાની ઠંડી સતત વધી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સહિત હવામાન વિભાગે આગામી દિવસોમાં માવઠાની ચક્રવાત જેવી હલચલ અને પશ્ચિમ વિક્ષેપની આગાહી કરી છે. આ વિડીયોમાં આપણે જણાવીશું કે 10થી 24 ડિસેમ્બર વચ્ચે હવામાન શું બદલાશે, કયા વિસ્તારોમાં પડશે માવઠું, ક્યારે વધશે ઠંડી તથા ઉત્તર ગુજરાત તથા કચ્છ અને સૌરાષ્ટ્ર પર શું અસર પડશે તે આ વિડીયોમાં જાણીશું. હાલનું ગુજરાતનું હવામાન. રાજ્યમાં દિવસ દરમિયાન પણ ઠંડીનો અનુભવ, રાત્રે લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો. ઉત્તરેથી ઉત્તર પૂર્વ તરફ પવન ફૂંકાતા ઠંડીમાં વધારો. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનું તાપમાન. ગુજરાતના મોટા ભાગોમાં પવનની દિશા બદલાતા રોજિંદી ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને વહેલી સવારે અને સાંજે ઠંડી વધારે રીતે અનુભવાઈ રહી છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. 11 ડિસેમ્બરથી ઠંડીમાં વધારો. ઉત્તર ગુજરાતમાં 10થી 11 સેલ્સિયસ જેટલું તાપમાન રહેશે. કચ્છના વિસ્તારોમાં 10 સેલ્સિયસ જેટલું તાપમાન રહેશે. પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં ઠંડીનો વધુ પ્રભાવ જોવા મળશે. 16થી 17 ડિસેમ્બરમાં વાદળો વધશે, હવામાનમાં ભેજ વધશે, સવારમાં ધુમ્મસ જેવી શક્યતાઓ રહેલી છે. 22 ડિસેમ્બરથી સ્ટેટ વાઇઝ ઠંડી વધશે. તાપમાનમાં 2થી 4 સેલ્સિયસનો ઘટાડો જોવા મળશે. માવઠાની શરૂઆત થવાની સંભાવના પણ રહેલી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ચક્રવાત અને માવઠાની સિસ્ટમ સક્રિય બની છે. બંગાળાની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનતા ડિસેમ્બરના અંતમાં હળવું ચક્રવાત બનવાની શક્યતા રહેલી છે. 22 ડિસેમ્બર બાદ માવઠાની અસર શક્યતા વધારે રહેલી છે. અરબી સમુદ્રમાં 24 ડિસેમ્બરે હલચલ થશે. હવામાનમાં ઉથલપાથલ પણ જોવા મળશે. ભેજમાં વધારો તથા માવઠું બનવાની પરિસ્થિતિ બહુ જ ભયંકર રહેલી છે. આ બંને સિસ્ટમ બંગાળાની ખાડી અને અરબી સમુદ્રમાં રહેલી છે. એકસાથે સક્રિય થાય તો અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા સહિત ઘણા વિસ્તારોમાં હળવું માવઠું જોવા મળી શકે છે. અંબાલાલ પટેલના કહેવા અનુસાર પશ્ચિમી વિક્ષેપનો પ્રભાવ પણ જોવા મળશે. 18થી 24 ડિસેમ્બર સુધી મજબૂત વિક્ષેપ બનવાની સંભાવના. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ તથા ઉત્તર પશ્ચિમ ભારતની ઠંડીનો પ્રવાહ વધવાની શક્યતા રહેલી છે. જાન્યુઆરીની શરૂઆતમાં વધુ પ્રભાવ જોવા મળશે. 6 જાન્યુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. ઠંડી અને ભેજમાં વધારો થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની પણ સંભાવના રહેલી છે. અંબાલાલ પટેલે જિલ્લાવાઇઝ અસર પણ જણાવી છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં 10થી 12 સેલ્સિયસ તથા ધુમ્મસ અને ઠંડીનો વધારો રહેશે તથા સૌરાષ્ટ્ર અને કચ્છમાં 11 સેલ્સિયસ જેટલું તાપમાન અને જામનગર, રાજકોટ તથા અન્ય વિસ્તારોમાં ઠંડી પવન વધવાની સંભાવના.
મધ્ય ગુજરાતમાં અમદાવાદમાં 15થી 16 સેલ્સિયસ જેટલું તાપમાન રહેશે. હળવું વાદળછાયું વાતાવરણ રહેશે તથા પંચમહાલ અને મહીસાગરમાં ઠંડીના પવનનો વધુ વેગ પકડાશે. હવામાન વિભાગના ડાયરેક્ટર SK દાસ મુજબ ઠંડી આગામી સપ્તાહે વધવાની શક્યતા રહેલી છે. ઉત્તર તથા ઉત્તર પૂર્વના પવનો રાજ્યમાં શિયાળામાં તીવ્ર ઠંડી લાવી શકે છે. તેમના કહેવા મુજબ નલિયામાં 11 સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાયું છે. રાજ્યમાં શિયાળાની ઠંડી હવે ચરમસીમાએ પહોંચવાની છે. માવઠું, પવન, વાદળછાયું વાતાવરણ બધું આગામી દિવસોમાં એક સાથે જોવા મળી શકે છે. જો તમને આ વિડીયોની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવજો કે તમારા વિસ્તારમાં કેટલું વાતાવરણ ચાલી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.